હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ બેસન ગટ્ટાનું શાક. રાજસ્થાની બેસન ગટ્ટાનું શાક બનાવવા એક કપ મેં અહીંયા ચણાનો લોટ લીધો છે, અડધી ચમચી મીઠું નાખ્યું છે, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર અને અડધી ચમચી ગરમ મસાલા પાવડર. તેની અંદર હિંગ નાખી છે, આખા ધાણા, વરિયાળી અને કસ્તુરી મેથી નાખી છે અને તેની અંદર બે ચમચી જેટલું દહીં નાખવાનું અને હવે તેને મિક્સ કરી લેવાનું. મિક્સ કરીને અહીંયા મેં બે ચમચી જેટલું જ પાણી નાખ્યું છે, તેમાં મારો લોટ બંધાઈ ગયો છે. વધારે પાણી નહીં નાખવાનું. હવે આ લોટને આપણે એક મિનિટ માટે મસળી લેવાનું, જેથી ગટ્ટા સરસ બને. લોટ મસળાઈ ગયો છે. હવે તેનો એક લુઓ લઈને આપણે ગોળ ગોળ કરીને બહુ પતલી પણ નહીં અને બહુ જાડી પણ નહીં એવી એક સ્ટીક બનાવી લેવાની. આવી જ રીતે મેં બધા ગટ્ટા બનાવી લીધા છે. હવે મેં એક વાસણમાં પાણી લીધું છે. હવે આપણે આ ગટ્ટાને ત્રણ મિનિટથી ચાર મિનિટ સુધી બોઇલ કરી લઈશું. હવે આપણે તેની અંદર એક એક ગટ્ટા નાખીશું અને હવે તેની અંદર અડધી ચમચી જેટલું તેલ નાખ્યું છે. હવે ગટ્ટા બોઇલ થાય ત્યાં સુધી આપણે એક કપ દહીં લીધું છે, તેની અંદર એક ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખીને અને તેને બરાબર મિક્સ કરી લઈશું. હવે અહીંયા મેં બે લીલા મરચાં લીધા છે અને એક ડુંગળી લીધી છે, તેની આપણે એકદમ ફાઇન પેસ્ટ કરી લઈશું. અહીંયા ચાર મિનિટ થઈ ગઈ છે અને બેસન ગટ્ટા પણ આપણા ચડી ગયા છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આ ગટ્ટાને આપણે કટ કરી લઈશું. બહુ મોટા કે બહુ નાના કટ નહીં કરવાના, મીડિયમ સાઇઝમાં કટ કરી લઈશું.
તેવી જ રીતે મેં બધા ગટ્ટાને કટ કરી લીધા છે. હવે એક પેનમાં મેં ત્રણ ચમચી જેટલું તેલ લીધું છે, બે આખા લાલ મરચાં અને તેજપત્તું નાખ્યું છે. તેની અંદર એક ચમચી જીરું નાખ્યું છે, પિંચ જેટલી હિંગ નાખી છે, એક ચમચી વરિયાળી નાખી છે અને અડધી ચમચી આખા ધાણા નાખ્યા છે. તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને એક ચમચી આદુ લસણની પેસ્ટ નાખી છે અને જે આપણે લીલા મરચાં અને ડુંગળીની પેસ્ટ બનાવી હતી તે નાખી છે. તે નાખીને હવે આપણે બરાબર તેને મિક્સ કરી લેવાનું અને જે દહીંમાં મસાલો તૈયાર કર્યો હતો તે હવે દહીં નાખીશું તેની અંદર. જ્યારે તમે દહીં નાખો ત્યારે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની અને તે બધા મસાલાને આપણે મિક્સ કરી લઈશું. મિક્સ કરીને તેને ત્રણથી ચાર મિનિટ સુધી ધીમા ગેસે થવા દેવાનું. ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે. હવે તેની અંદર આપણે બનાવેલા ગટ્ટા નાખીશું. હવે તેને આપણે મિક્સ કરી લઈશું. હવે જે દહીં હતું તેની અંદર પાણી નાખીને હવે તે પાણી ત્રણથી ચાર ચમચી જેટલું પાણી નાખ્યું છે. તમારે વધારે પતલો રસો જોઈતો હોય તો અડધા કપ જેટલું પાણી નાખી શકો છો. અહીંયા મેં ત્રણથી ચાર ચમચી જેટલું પાણી નાખ્યું છે. એક ચમચી ગરમ મસાલા પાવડર નાખ્યો છે. કોથમીર નાખી છે. રાજસ્થાની બેસન ગટ્ટાનું શાક તૈયાર છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગે છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thanks for watching.